ધીમે બોલવાનું, અવાજ ન જોઈએ ખોટો. મેં કાલ ગ્રુપમાં નાખ્યું હતું, બધાની મમ્મીએ પાકું કરાવ્યું? મેં લેસનમાં આપ્યું હતું કે આખું નામ શીખવાનું છે, અટક શીખવાની છે, ક્યાં રહ્યો છો. હું અમને બધાને પૂછું છું, બધાને આવડવું જોઈએ. હાલો, શિવાંશ પેલા ઊભો થાય, અદબ પાડ અને બોલો, નામ બોલો. નામ? તમારા ગામનું નામ? ઘાણી ચોકમાંથી એડ્રેસ કયું તારું? સરદાર. શું ગામનું નામ? તું ક્યાં રહેસ? ઘાણી ચોક. હા, પછી તમારો તાલુકો? જિલ્લો? ગુડ, વેરી ગુડ. બેસી જાવ. હાલો હાલો, રૂહાન ઊભો થાય. એ શિવાંશ, અદબ પાડી દો. રૂહાન તો બોલ ના, મારું નામ બોલ. પછી પપ્પાનું નામ આગળ બોલો. હા, ગામનું નામ? હા, પછી તમારો તાલુકો? જિલ્લો? હા, તમે ક્યાં રહ્યો છો? એડ્રેસ? હા, ગુડ, વેરી ગુડ. બે જવાલો. આ તું ઊભી થા. બારે કેવા પરમાર. હા, પછી ગામનું નામ? પછી જિલ્લો? તાલુકો? પછી તમે ક્યાં રહ્યો છો? એડ્રેસ? કોરીપરામાં એમ કહેવાનું હું. હા, બોલો નામ ને એવું. અદબ પડાય પેલા. પછી તમારા ગામનું નામ? તાલુકો? જિલ્લો? હા, તમે ક્યાં રહ્યો છો? એડ્રેસ? હવેલી ચોક. હા, બે બે હાલો સાનુબેન, અવાજ ન કરો બીજા. બોલો. સાનવી ભાવેશભાઈ વાળા. પછી ગામનું નામ? સરદાર. તાલુકો? રાજકોટ. જિલ્લો? તમે ક્યાં રહ્યો છો? એડ્રેસ? હે, નથી આવડતું એડ્રેસ? કાલ કીધું હતું ને પાકું કરીને આવવાનું. કાલ પાછું પૂછીશ હો. હાલ બેસી જા. હાલો ગનુ, હાલો ગનુ, નામ બોલ. કાશીપરા. ગામનું નામ? તાલુકો? જિલ્લો? હા, ક્યાં રહ્યો છો? એડ્રેસ? હવેલી ચોકમાં રહેશ કે ઘાણી ચોકમાં રહેશ? હા, એમ હોવી જોઈએ ખબર. હાલો બેસી જા. હાલો નન્નુ, ઊભો થા. નામ બોલ. મારું નામ ક્રિયાંશ.
હાર્દિકભાઈ કુબાવત. ગામનું નામ? સરદાર. બોલ. તાલુકો? હા, જિલ્લો? તમે ક્યાં રહ્યો છો? બે જા. ઊભી થા. શીખવું જ નથી કાંઈ. હાલો, નામ બોલો આખું.
મારું નામ તપસ્યા અમિતભાઈ કુબાવત.
ગુડ. પછી ગામનું નામ?
સરદાર.
તાલુકો?
રાજકોટ.
જિલ્લો?
રાજકોટ.
પછી ક્યાં રહ્યો છો તમે?
અમે સરદાર.
સરદારમાં રહ્યો છો. એડ્રેસ કઈ શેરીમાં રહ્યો છો?
પંચમુખીમાં.
પંચમુખીમાં તો તું નથી રહેતી. કાલ શીખીને આવજે હો, પાકું હોવું જોઈએ. હાલ બીજા. દ્રષ્ટિ ઊભી થા. તારું નામ શું છે? દ્રષ્ટિ. બોલ દ્રષ્ટિ. પછી રવિભાઈ. બોલો તો ચોકલેટ દેવી. ચાલો. હા, રવિભાઈ બોલ. પાપા. પછી તું ક્યાં રહેશો? સરદાર. બોલ. હા, બે જા. હાલો, દેવાંશી ઊભી થા. હા, અદા પાડો. બોલો, તારું નામ શું છે? દેવાંશી. પપ્પાનું નામ? નીચે રાખ. બલદેવભાઈ. શું? બલદેવભાઈ. શું? બલદેવભાઈ ગમારા. હા, તમારા ગામનું નામ? સરદાર. તાલુકો? રાજકોટ. જિલ્લો? રાજકોટ. બોલો. રાજકોટ બોલ. બે જા. કાલ પૂછીશ હો. હાલે, તારું નામ બોલ.
દેવાંશી કે, દેવાંશી બોલો. હાથ મોઢામાં કાઢ બેટા.
બોલ દેવાંશી.
દેવાંશી.
તમારા ગામનું નામ?
સાગરભાઈ કે. હાથ લઈ લે. બોલો. સરદાર કે.
હા.